તો હવે વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના એસપી હર્ષદ મહેતાએ સ્વૈચ્છિક રાજીનામું આપ્યા બાદ ગઈકાલે તેનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો, જ્યાં જુનાગઢની જનતા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થયેલા એસપી હર્ષદ મહેતાને ભવ્ય રોડ શો યોજી લોકોએ ફૂલ વડે વધાવ્યા, જ્યાં અદુકરા સન્માન સાથે ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી. ત્યારે તેમને વતન જવા માટે વિદાય આપવામાં આવી હતી, ત્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
તાલીમમાં હતો બે હજાર અગિયારમાં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે પચાસ વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. આ વિચાર મારા તમામ એ વખતના મારા બેચમેટ્સ ત્યારે પણ એમની સાથે શેર કરેલી. સમયાંતરે જે જે મારા સિનિયર અધિકારીશ્રીઓ હોય એમની સાથે પણ મારે આ બાબતે વાત થયેલી ને મારા પરિવારને પણ આ વસ્તુ ખબર હતી કે પચાસ વર્ષ મારા હમણાં પચાસમો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાય મારો.